Gujarat સરકાર તરફથી એસઆઈઆરની શરૂઆત કરેલ છે, જેમાં બ્યુરો પાસેથી આપણા પાસે ફોર્મ આવશે. જેની પાસે આવી ગયા હોવ એ વહેલી તકે ભરવાની કોશિશ કરે, ફિકર કરે. જેમાં જરૂરી પુરાવા ડોક્યુમેન્ટ છે આધાર કાર્ડની ઝેરોક્સ, ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, બે ફોટા, જેમાં બેકગ્રાઉન્ડ સફેદ હોવું જોઈએ, વ્હાઇટ હોવું જોઈએ, મા બાપનું આખું નામ, જેમ કે મારું નામ મહેબૂબ સદામત છે, મારા પપ્પાનું મહેબૂબ યાકુબ સદામત છે, મમ્મીનું સાબેરા ઇસ્માઇલ અમદી છે. જે છોકરીનું લગ્ન થઈ ગયું હોય એના પતિનું આખું નામ, હાલની યાદી મુજબ નામ અને નંબર, 2002ની યાદી મુજબ નામ અને નંબર. વધુ માહિતી માટે આ નંબર પર કોન્ટેક કરો. અને અમારો વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જવાબ આપો. ઇન્સ્ટાગ્રામ પર, ફેસબુક પર જોઈ રહ્યા હો તો અમારા પેજને ફોલો કરો. ઓકે, thank you, આભાર.